યો યસ્ય ન વેત્તિ ગુણપ્રકર્ષઃ સતમ સદા નિંદતિ નાત્ર ચિત્રમ યથા કિરાતી કરિકુંભ જાતમ મુક્તામ પરિત્યજ્ય બિભર્તિ ગુંજામ. ભીલડી હાથીના કુંભસ્થલમાં પાકેલા મોતીઓનો ત્યાગ કરીને ચણોઠીના શણગાર ધારે છે. તેમ મહારાજ કહે, પ્રત્યક્ષ ભગવાનની મૂર્તિ અને બીજા માયિક આકાર તે બેમાં ઘણો ફેર છે. દેખાવામાં ભલે સરખા હોય પણ પ્રભાવ જણાવવામાં આકાશ પાતાળનો તફાવત છે. પરિણામમાં આકાશ પાતાળનો ભેદ છે. મહારાજ કહે છે કે માયિક આકારના ચિંતવન કરનારા છે તે અનંત કોટી કલ્પ સુધી નરક 84માં ભમે છે. જ્યારે ભગવાન ભલે મનુષ્ય જેવા દેખાતા હોય પણ તેનું ચિંતવન કરનારા કાળ, કર્મ અને માયાના બંધનથી મુકાઈને પરમપદને પામે છે, દિવ્ય પાર્ષદ બને છે. જેમ સોનું ને પિત્તળ, સામાન્ય લોઢું ને ચુંબક, સામાન્ય પથ્થરને ચિંતામણી એ બધા સમાન દેખાતા હોવા છતાં તેના કાર્યથી અતિ વિલક્ષણ છે, જુદા છે. સત્સંગી જીવનના ચોથા પ્રકરણમાં 72મા અધ્યાયમાં સદગુરુ શુકાનંદ સ્વામીએ ટીકામાં આ ભાવનું સુંદર નિરૂપણ કર્યું છે કે ભગવાનમાં અને અન્યમાં શું ફેર છે. શાસ્ત્રમાં કહ્યું છે કે કૈવલ્યમ સાત્વિકમ જ્ઞાનમ, જ્યારે મનનિષ્ઠમ તુ નિર્ગુણમ સ્મૃતમ. આત્મવિચાર સંબંધી જે જ્ઞાન છે, જે સુખ છે, તેને સાત્વિક સુખ કહેવાય છે. જ્યારે ભગવાન કહે છે કે મનનિષ્ઠમ નિર્ગુણમ સ્મૃતમ, મારા વિષયક જ્ઞાન, મારી મૂર્તિ સંબંધી જ્ઞાન અને સુખ તે નિર્ગુણ છે. અહીં પૂર્વ પક્ષીઓએ શંકા ઉઠાવી છે કે આત્મસંબંધવાળું જ્ઞાન સુખ છે તેને સાત્વિક કેમ ગણ્યું અને પરમાત્મા સંબંધી જ્ઞાન સુખ છે તે નિર્ગુણ કેમ? આત્મા પણ સ્વરૂપે કરીને તો માયાથી પર છે, ભગવાન પણ માયાથી પર છે. બંને સ્વરૂપો માયાથી પર છે તો આત્મસંબંધી જ્ઞાન સુખ સાત્વિક જ શા માટે? જો સાત્વિક ગણવું હોય તો પછી ભગવાન સંબંધી સુખ પણ સાત્વિક ગણવું પડશે, અથવા બંનેને નિર્ગુણ કહેતા દિવ્ય ગણવું જોઈએ. ત્યારે સિદ્ધાંતિ કહે છે કે તમે કહો છો તે વાત સાચી છે કે બંને પદાર્થ તો માયાથી પર છે, છતાં પણ બંનેનો સ્વભાવ સરખો નથી, પ્રભાવ અલગ અલગ છે. એકનો પ્રભાવ સત્વ સ્થિતિને વધારે છે અને પરમાત્માની મૂર્તિનો સંબંધ નિર્ગુણ દિવ્ય સ્થિતિને વધારનારો બને છે.
આત્મચિંતન એ જીવના હૃદયની શુદ્ધિ કરીને સત્વગુણને પ્રવૃદ્ધ કરે છે. જ્યારે પરમાત્માની મૂર્તિનું ચિંતન છે તે તો સત્વાદિક ત્રણ ગુણોનું મૂળથી નિકંદન કરે છે અને માયાના ભાવને જળ મૂળથી ઉચ્છેદ કરીને દિવ્યતાનો આવિર્ભાવ કરાવે છે. તો પછી બંનેને સરખા કેમ લઈ શકાય? ન જ લઈ શકાય. બંનેના પ્રભાવ પરિણામો અલગ છે. મહારાજે વચનામૃત ગઢડા મધ્યના ચોથામાં કહ્યું છે કે જેમ સોનું છે અને અન્ય ધાતુ પણ છે, તેને ભેળા કરીને પૃથ્વીમાં દાટે તો સોના વિના અન્ય ધાતુ છે તે સર્વે ઘણે કાળે કરીને ધૂળ ભેળા ધૂળ થઈ જાય છે. અને
એટલે હોનાની કિંમત વધારે છે ને. બીજા ધાતુ વાંચે ધાતુ હોય તો એને ધૂળમાં દાટે તો એ ધૂળ ભેળા ધૂળ એની બધા જૂના થઈ જાય. જૂના થઈ જાય એને એવું લાગે, એનો અર્થ એવો કે એને ઘસારો લાગે છે, જૂનું થઈ જાય છે, સેકન્ડ હેન્ડેડ થાય. અને હોનું કોઈ થતું જ નથી. લાખ વર્ષ જૂનું હોનું હોય તો મારે કે રતીવા વધે, ઘટે નહીં. એમ ભગવાનની બીજી મૂર્તિઓમાં ફેર છે. પણ એનું ચિંતન કોણ કરે? કઈ આયોજન કરો, એટલું બધું મહિમા છે ભગવાનની મૂર્તિનો કરતાય
ચિંતન.
મૂર્તિનું ચિંતન કરવાનો મહિમા છે. મૂર્તિનો મહિમા તો છે, મૂર્તિ તો મહિમા હોય ને એને પડ્યો રહે. આપણે શું કામનો? આપણે કઈ આયોજન કરો ચાલો ભાઈ આજ દિવસમાં એટલું ચિંતન થાય. આમ તો મહારાજે તો હાલતા ચાલતા કીધું છે, ચાલો હાલતા ચાલતા પ્રયત્ન ક્યાં કરીએ છે? ભગવાનની મૂર્તિનું યાદ આવે એવો પ્રયત્ન નથી, બીજા બધા પ્રયત્ન કરે, મૂર્તિ યાદ આવે એવો પ્રયત્ન કોઈ કરતા, કોઈ આયોજન નથી, કઈ નથી. મહિમા તો કહી દીધો મહારાજે. આપણે ભણી પાટ લઈ લીધી, હાલો મહારાજની મૂર્તિનું સોના જેવું એમ, સોનું દાટે જૂનું ન થાય, પિત્તળ દાટે તો જૂનું થઈ જાય. માલીપાથી ચાનક લાગે તો થાય, માલીપાથી જેને ચાનક લાગે તો થાય, માલીપાથી ચાનક ન લાગે ત્યાં સુધી ઠીક, આમાં પડ્યા છે ખાઈ છે પી છે, કે હાજે ભૂખ્યા રહી ખાવાનું મળી જાય છે, દિવસ હાલે. માલીપાથી ચાનક નથી લાગતી કે આવું કીધું છે મહારાજની મૂર્તિનો મહિમા, તો હાલો કંઈક આપણે કંઈક કરીએ એવું કઈ. હે એ જ પોતે હે. એટલે એ તો મહારાજ ગુણાતીતાનંદ સ્વામી શું કીધું કે મૂર્તિમાં મન ન રહે તો કથામાં રાખો.
કથા વાર્તા.
એ એક નિર્ગુણ ભાવને પમાડે એવું છે. એ રજોગુણ સંબંધી વાસનાને તોડી નાખે એવું છે. ભગવાનની કથા એવી છે, પણ એ તો વિકલ્પ બીજો છે. એની પહેલો વિકલ્પ તો ભગવાનની મૂર્તિનું ચિંતન કરો, બીજું કાંઈ મારે કે સામું જોઈ રહેવું, બીજું કાંઈ ન કરો. પણ એ ટેવ જ પાડી નથી ને એમ, એટલે ટેવ જ નથી. આ કથાનું ચિંતન કરવા ક્યાં કોઈ નવરા છે? ભાઈ બાપા કરી તો ભાઈ આ તમે કરજો, તો કોઈ નવરા નથી. એટલે તો મૂર્તિનું તો ચિંતન ક્યાં જ થાય? બોલું તો એનો વિકલ્પ છે કે ભાઈ મૂર્તિનું ચિંતન અખંડ ન થઈ કે તો કથા રાખજો અખંડ. કથાનું ચિંતન થાય તો એ બહુ ફળ સારું આવે, પણ એ તો બીજો વિકલ્પ છે. મૂર્તિનું ચિંતન કરો, દર્શનને યાદ કરવા, જેમ કથાને યાદ કરે એવી રીતે દર્શનને યાદ કરે તો એ મૂર્તિનું ચિંતન.
અને સોનું હોય તે તો જેમ પૃથ્વીમાં રહે તેમ વૃદ્ધિ પામે પણ ઘટે નહીં, તેમ ભગવાનને બ્રહ્માદિ દેવ કે મુનિ તે કંઈ સરખા નથી. મહારાજે વચનામૃત લોયાના 13મામાં પણ કહ્યું છે કે જેમ દેવ તથા મુનિ ભગવાન જેવા નથી, તેમ અક્ષરાદિક મુક્ત હોય પછી ભલે તે અનાદિ મુક્ત હોય તો પણ ભગવાન તુલ્ય ન કહેવાય. અને એ બંનેને સરખા કહે છે તો તેને દુષ્ટ મતિવાળા અને અતિ પાપી જાણવા ને એના દર્શન પણ કરવા નહીં. મહારાજ કહે છે કે ભગવાનની પ્રતિસ્પર્ધા કરે તેવો તો કોઈ છે જ નહીં. તેથી જ તો શિક્ષાપત્રી શ્લોક 115માં મહારાજે કહ્યું કે ભગવાન સિવાય દેવ, મનુષ્ય, મુક્ત કે સિદ્ધ ગતિને પામ્યા હોય તો પણ તેનું ધ્યાન ન કરવું, કારણ કે માયાને પોતાના જીવમાંથી જળ મૂળમાંથી કાઢવામાં અને પરાભૂત કરવામાં તો ભગવાનની મૂર્તિનું ચિંતવન જ શક્તિ પૂરી પાડી શકે. બીજો કોઈ પદાર્થ તે માયાને પરાજિત કરવાની શક્તિ જીવમાં ખીલવી શકે નહીં.
ભગવાનની મૂર્તિનો મહિમા બહુ ગાયો, મૂર્તિ આમ ને મૂર્તિ આમ, મૂર્તિ આમ ને મૂર્તિ આમ એમ, પણ ચિંતન કેટલું એનું? આપણે આખો દિવસમાં એને સંભાળીએ છીએ કેટલી વાર?
નથી સંભાળતા તો કંઈક આયોજન કરવું જોઈએ કે હાલો ભાઈ હવે આવી રીતે સંભાળીએ, ક્યાંક આધાર લઈ અને મહારાજને સંભાળે.
માયાના પદાર્થનું ચિંતવન તો જીવના હૃદયમાં મોહ વૃદ્ધિ પમાડે છે અને નરક 84ને વિસ્તારે છે.
એ મોહ વધારે છે અને આ મુક્ત ભાવ વધારે છે. માયાનું પદાર્થ ભલે પછી સત્વગુણી હોય તો એ મોહ વધારે. સત્વમ
સુખે સંજયતે.
સુખે સંજયતી, સારી રીતે જોડે છે. સત્વગુણી હોય તોય એને પોતાનો આગ્રહ રે, દુરાગ્રહ રે. ભીષ્મ પિતા હતા એ તો સત્વગુણી હતા ને, એ તામસી ન કહેવાય, ભગત હતા તો એ પોતાનો આગ્રહ રે કે કૃષ્ણ એક જ પ્રતિજ્ઞા લઈએ કે છે, હું કેમ ન લઈ શકું કઈ, હું હતી પ્રતિજ્ઞા. અને હું પ્રતિજ્ઞા એવી લે કે કૃષ્ણ ને બતાવી દઉં, કૃષ્ણને હતી બતાવી. એટલે સત્વમ સુખે સંજયતી, સત્વમ સુખે મોહયતી. સત્વગુણ છે એ હારામાં મોહ પમાડે, અને તમો ગુણ છે એ તો ધૂળ પાપમાં મોહ પમાડે. સત્વગુણ હોતે હારામાં મોહ પમાડે. હું બહુ હારો છું, હું બધાય કરતા હારો છું, હું બધાય કરતા કંઈક વિલક્ષણ છું, ઇતર વિલક્ષણ છું, કોઈ મારા જેવું નહીં. સત્વમ સુખે મોહયતી, એ સુખમાં મોહ પમાડે, ભગવાનમાં નહીં. ભગવાન.
માયાના પદાર્થનું ચિંતવન તો જીવના હૃદયમાં મોહ વૃદ્ધિ પમાડે છે અને નરક 84ને વિસ્તારે છે. માટે શ્રીજી મહારાજ આ વચનામૃતમાં કહે છે કે માયિક આકારનું ચિંતવન કરનારા છે તે તો અનંત કોટી કલ્પ સુધી નરક 84માં ભમે છે. તે માયિક પદાર્થના ચિંતવનનો પ્રભાવ છે. તે માયિક પદાર્થના ચિંતવનનો પ્રભાવ છે. માટે ભગવાનનો આકાર અને માયિક આકાર એ બે સરખા નથી. તેથી જ તો મહારાજ કહે છે કે અમારે તો ભગવાનની કથા, કીર્તન કે વાર્તા કે ભગવાનનું ધ્યાન એમાંથી કોઈ કાળે મનની તૃપ્તિ થતી નથી. તમારે સર્વેએ એવી જ રીતે કરવું, કારણ કે કથા આદિ ક્રિયા મૂર્તિનો સંબંધ કરાવનારી ક્રિયાઓ છે, તેથી તૃપ્તિ થતી નથી.